આમાં છે ને ભાઈ, આપણે જેકવાળી ઘંટી છે અને કોઈ પડી નહીં જાય. આ જેક સિસ્ટમ આવે, ઉપર લોક સિસ્ટમ છે, પ્રીમિયમ આઇટમ છે, એસએસ જાળી છે, કવર સિસ્ટમ છે, અંદરનું બે બધું એસએસ સ્ટીલ બોડી છે, પ્લસ સારી ક્વોલિટી છે. અને ગૃહિણી આપણે જે ઘંટલાથી કરે એવી જૂની પાસઠ વર્ષ જૂની કંપની છે. આગળ મિરર ગ્લાસવાળી ડિઝાઇનનું આવે આમાં. પછી તમારી જેવી ડિઝાઇન જોતી એવી બધી અલગ અલગ ડિઝાઇન આવે છે. પછી ત્રીજા નંબરની અંદર આનું બેઝ જે છે આખું એસએસ છે અને ઉપર જે આવે છે એ પણ જાળીવાળી સિસ્ટમ આવે છે, એટલે લોટ પણ ઉડવાનો કોઈ ઇસ્યુ નહીં. ચારેય બાજુ બધી બાજુ આમાં સ્ટીલ બોડી આવે છે, એટલે કોઈ ખરાબ થવું આ તે નહીં. અને બીજા નંબરની અંદર આજે લોક સિસ્ટમ શીઘરાથી આવશે, એટલે આ લોક પણ વ્યવસ્થિત રીતે થઈ જઈ શકે. અને આ બધા હેવી વોટરપ્રૂફ આખી પ્લાય આવશે, આના બેજ અને હેવી આવશે. અને જે કટર આવે છે એ પણ આખા એસએસ કટર આવશે અને લોટ પણ સારો આવે છે અને કામ પણ સારું આપશે. કંપની પણ સિત્તેર વર્ષ જૂની કંપની.